રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. હૃદયથી પ્રેમ કરો પણ તર્કથી વિચાર કરો. આજ મીન રાશિના લોકો માટે જીવનમાં સફળતાની ચાવી છે. ભગવાન શ્રી વિષ્ણુ તથા ગુરુ બૃહસ્પતિની કૃપા તમારા જીવન ઉપર ઉન્નતિમય કરે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું મુકુંદ જોશી. આપ સૌનું ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું રાશિ ચક્રની છેલ્લી અને સૌથી રહસ્યમય રાશિ મીન રાશિ. મીન રાશિના જાતકોનું વ્યક્તિત્વ, તેમના અદ્ભુત ગુણધર્મો અને જીવનમાં તેમને મળતા ખાસ ફળ વિશે વિગતવાર ચર્ચા કરીશું. આશા છે કે આ માહિતી તમારા જીવનમાં ઉપયોગી નીવડશે અને તમને તમારા સ્વભાવને વધુ સારી રીતે સમજવામાં મદદ કરશે. તો ચાલો ભક્તિભાવથી અને જીવન ઉપયોગી રીતે આ ગહન વિષયમાં ઊંડા ઉતરીએ. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. વ્યક્તિત્વ અને ગુણધર્મોનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ. રાશિ સ્વામી છે ભગવાન શ્રી બૃહસ્પતિ એટલે કે ગુરુ, જે જ્ઞાન, આધ્યાત્મિકતા અને વિસ્તરણના કારક છે. ગુરુનો પ્રભાવ મીન રાશિના જાતકોને અત્યંત દયાળુ, જ્ઞાની અને સકારાત્મક બનાવે છે. તત્વ જોઈએ તો જલ તત્વની રાશિ મીન રાશિના જાતકોના ભાવનાત્મક અને અત્યંત સંવેદનશીલ સ્વભાવને તો દર્શાવે છે. જળની જેમ તેઓ અનુકૂલનશીલ હોય છે અને ઊંડી લાગણીઓ ધરાવે છે. પ્રતીક ચિહ્ન જોઈએ તો બે માછલીઓ એક આગળ અને એક પાછળ જોઈ રહી હોય તેમ આ પ્રતીક આંતરિક દ્વંદ્વ અને બે દુનિયા, વાસ્તવિકતા અને કલ્પના વચ્ચેના સંતુલનને પ્રતિબિંબિત કરે છે. વ્યક્તિત્વની અનોખી વિશેષતાઓ જોઈએ તો મીન રાશિના જાતકો જન્મથી જ અત્યંત ભાવુક, કલ્પનાશીલ અને સંવેદનશીલ હોય છે. તેમનું હૃદય ખૂબ જ કોમળ અને દયાળુ હોય છે. બીજાના દુઃખમાં તેઓ તાત્કાલિક મદદ કરવા તત્પર રહે છે અને તેમની કરુણાની ભાવના અનુકરણીય હોય છે. આ જાતકોમાં આધ્યાત્મિકતા પ્રત્યે ગજબનો લગાવ જોવા મળે છે. ભજન, ધ્યાન, પૂજાપાઠ અને દુઆ તેમનું મન ખૂબ જ સારી રીતે લાગે છે. તેઓ જીવનના ગહન રહસ્યો અને દૈવી શક્તિઓમાં ઊંડી શ્રદ્ધા ધરાવે છે.
સર્જનાત્મકતા તેમના રોમ રોમમાં વસેલી હોય છે. સાહિત્ય, સંગીત, કલા તેમજ ચિત્રકામ જેવી કલાત્મક દિશાઓમાં તેમની કુદરતી આવડત હોય છે. તેમની કલ્પના શક્તિ એટલે પ્રબળ હોય છે કે તેઓ કલાના માધ્યમથી પોતાના વિચારોને સચોટ રીતે વ્યક્ત કરી શકે છે. જોકે તેમની આ પ્રબળ કલ્પના શક્તિ ક્યારેક તેમની વાસ્તવિકતાથી દૂર પણ લઈ જઈ શકે છે. તેઓ ઘણું બધું વિચારીને કરતા હોય છે, જેના કારણે ક્યારેક અવ્યવહારુ પણ બની શકે છે. તેમની એક નબળાઈ એ પણ છે કે તેઓ સરળતાથી બીજા પર ભરોસો કરી લે છે, જેને લીધે ક્યારેક ધોખો પણ ખાઈ શકે છે. તેમની ભોળપણ અને દયાળુ સ્વભાવ તેમને સંવેદનશીલ બનાવે છે. ગુણધર્મો અને સ્વભાવનું વિસ્તૃત વર્ણન જોઈએ તો મીન રાશિના લોકો સ્વભાવે નમ્ર, ધીરજવંત અને અત્યંત ક્ષમાશીલ હોય છે. તેઓ ઝઘડા અને વિવાદોથી દૂર રહેવાનું પસંદ કરે છે અને હંમેશા શાંતિ તથા સૌહાર્દને પ્રાધાન્ય આપે છે. તેમની માનસિક દ્રઢતા ક્યારેક ઓછી હોવા છતાં તેઓ લાગણીશીલતામાં અત્યંત મજબૂત હોય છે. આ જાતકોના મન અને હૃદય વચ્ચે હંમેશા એક પ્રકારનો સંઘર્ષ ચાલતો રહે છે. તેમનું હૃદય તેમને લાગણીશીલ નિર્ણયો લેવા પ્રેરિત કરે, જ્યારે તેમનું મન તેમને તાર્કિકતા તરફ ખેંચે છે. આ આંતરિક સંઘર્ષ તેમને ક્યારેક મૂંઝવણમાં મૂકી શકે છે. સંબંધો પ્રત્યે તેઓ અત્યંત સમર્પિત હોય છે. ખાસ કરીને પ્રેમ સંબંધોમાં તેઓ ખૂબ જ ઊંડાણપૂર્વક જોડાય છે અને પોતાના પ્રિય પાત્ર સાથે કંઈ પણ કરવા તૈયાર હોય છે. તેમની લાગણીથી ભરેલા સંબંધોને તેઓ સર્વોચ્ચ મહત્વ આપે છે. જોકે ક્યારેક તેઓ શંકાશીલ અને અવિશ્વાસી પણ બની શકે છે, ખાસ કરીને જ્યારે તેમના વિશ્વાસને ઠેસ પહોંચે છે. દાન, ધર્મ અને ચેરિટેબલ કાર્યોમાં તેમની હાજરી અચૂક જોવા મળે છે. તેઓ સમાજ સેવાના કાર્યોમાં સક્રિયપણે ભાગ લે છે અને જરૂરિયાતમંદ લોકોની મદદ કરવામાં સંતોષ અનુભવે છે. તેમની પરોપકારી વૃત્તિ તેમને સમાજમાં માન સન્માન અપાવે છે. જીવનમાં વિશેષ ફળ. મીન રાશિના જાતકોને ગુરુ ગ્રહના આશીર્વાદથી જીવનમાં અનેક શુભ ફળો પ્રાપ્ત થાય છે.
ધાર્મિક અને આધ્યાત્મિક વિકાસ. ગુરુના પ્રભાવથી તેઓ ભક્તિ અને સત્કર્મના માર્ગે ચાલીને ઊંડી આત્મશાંતિ અને આધ્યાત્મિક ઉન્નતિ પામે છે. તેમનું મન ઈશ્વર સ્મરણમાં વધુ લાગે છે. કલાત્મક સફળતા. તેમની જન્મજાત કલાત્મક પ્રતિભાને કારણે તેઓ સંગીતકાર, લેખક, પેઇન્ટર, અભિનેતા અથવા ફિલ્મકાર તરીકે ઉજળી સફળતા પ્રાપ્ત કરી શકે છે. કલા ક્ષેત્રે તેમનું યોગદાન અનોખું રહેલું છે. વિદેશ યાત્રાનો યોગ. ગુરુની કૃપાથી તેમને વારવાર વિદેશ ગમનનો અવસર પણ મળે છે. પરદેશમાં પણ તેઓ સફળતા અને સન્માન પ્રાપ્ત કરે છે, પછી ભલે તે અભ્યાસ માટે હોય કે વ્યવસાય માટે. સહાનુભૂતિનો લાભ. તેમની સેવા ભાવના, નિષ્ઠા અને દયાળુ સ્વભાવને કારણે લોકોમાં તેમનું ખૂબ જ સન્માન થાય છે. તેમને સમાજ તરફથી પ્રેમ અને સહાનુભૂતિનો લાભ મળે છે. વિશિષ્ટ સપના અને દૈવી સંકેતો. મીન રાશિના જાતકોને ઘણીવાર વિશિષ્ટ સપના આવતા હોય છે, જે ભવિષ્યના સંકેતો આપે છે અથવા તેમને દૈવી માર્ગદર્શન પૂરું પાડે છે. તેમની અંતર્જ્ઞાન શક્તિ પ્રબળ હોય છે. ચેતવણી તેમજ ઉપાય. મીન રાશિના જાતકોએ કેટલીક બાબતો પર ધ્યાન આપવું અત્યંત જરૂરી છે. વધુ લાગણીશીલ ન બનો. દરેક સંબંધમાં એક મર્યાદા રાખવી ખૂબ જરૂરી છે. અતિશય લાગણીશીલતા ક્યારેક નુકસાનકારક સાબિત થઈ શકે છે. અવાસ્તવિક કલ્પનાઓ નિયંત્રણમાં રાખો. તમારી કલ્પના શક્તિ ઉત્તમ છે, પરંતુ તેને વાસ્તવિકતાથી વિમુખ થવા ન દો. વ્યવહારુ બનીને નિર્ણય લેવાનો પ્રયાસ જરૂરથી કરો. મજબૂત માનસિકતા વિકસાવો. તમારી દયાળુતાનો લોકો ક્યારેક ગેરફાયદો ઉઠાવી શકે છે, તેથી આંતરિક મજબૂતી અને આત્મવિશ્વાસ વિકસાવવો જરૂરી છે. ગુરુવારના ઉપાય. ગુરુવારના દિવસે પીળા રંગના વસ્ત્રો ધારણ કરવા અને વૃદ્ધો તેમજ ગુરુજનોને ભોજન કરાવવું અત્યંત શુભ રહે છે. તેનાથી ગુરુગ્રહ પ્રસન્ન થાય છે. મંત્ર જાપ જોઈએ તો ઓમ ગુરુવે નમઃ મંત્રનો નિયમિત જાપ કરવાથી મન શાંત રહે છે, ચિંતાઓ દૂર થાય છે અને ગુરુની કૃપા પ્રાપ્ત થાય છે. દર્શક મિત્રો, મને આશા છે કે મીન રાશિના આ વિગતવાર વિશ્લેષણથી તમને તમારા સ્વભાવ અને ભવિષ્ય વિશે સ્પષ્ટતા મળી હશે. યાદ રાખો, ગ્રહો અને રાશિઓ ફક્ત માર્ગદર્શન પૂરું પાડે છે, પરંતુ તમારું કર્મ જ તમારા ભવિષ્યનું નિર્માણ કરે છે. હંમેશા સકારાત્મક રહો, સારા કાર્યો કરો અને ઈશ્વરમાં શ્રદ્ધા રાખો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ ભક્તિ વેદિકાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપણે આવા જ જ્યોતિષ અને આધ્યાત્મિક વિષયો પર વધુ માહિતી સાથે મળતા રહીશું. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.